ગાય, જય માતાજી મિત્રો, હું છું ટાટમિયા Rutvik official. આજે આપણે છીએ સોનકૃપા હોટલે ભાવેશભાઈ પાસે. જય માતાજી ભાવેશભાઈ, શું કરી રહ્યા છો?
જય માતાજી ભાઈ, ચા બનાવી.
શું નાખો ચા?
કાંઈ ખાલી નકરા દૂધની હોય ને ભાઈ, આપણે બીજું શું હોય?
ખરેખર?
ખરેખર. હવે તમને એવું થાય કે આ ખોટું બોલે તો તમે અહીંયા ચેક કરી જાઓ, બીજું શું હોય?
કાલ ક્યાં ગયા?
કઈ કઈ નાનો પડાય.
કાલ ક્યાં ગયા હતા?
કાલ તો થોડીક લગ્નમાં ગયા હતા એટલે અહીં નહોતા.
હા.
એટલે એમાં હું આવ્યા નહીં કાલ વિડીયોમાં આપણે.
કાલ રાહ જોઈ હતી બીજી, પછી કાલ બ્લોગ જ ન બનાવ્યો.
કાલ બ્લોગ બનાવી, વાત સાચી. તો હું કરું ભાઈ, લગ્ન આવે તો જવું પડે.
ક્યાં લગ્નમાં ગયા?
આ કણજા હતા, ત્યાં લગ્નમાં ગયા હતા. અને આ કેટલા જણા કણજાના છે એ જરીક
કણજા વાળા લાઈક કરજો.
લાઈક કરીને જરીક શેર કરી દેજો. અને
કાલ અમારે ભાવેશભાઈ છે ને ઓફિશિયલ.
અને હું મને કઈ જગ્યાએ કણજામાં દેખેલો છે એ જરીક કોમેન્ટમાં જણાવજો, એટલે અમને બેયને ખબર પડે.
કાલ કેટલા સબસ્ક્રાઈબર મિત્રો મળ્યા હતા?
કાલ એટલો કઈ ખબર નથી, કેમ કે ભાઈ આપણે હમણાં મોબાઈલમાં પ્રોબ્લેમ છે એટલે આપણે બ્લોગ નથી બનાવતા. બ્લોગ બનાવશું તો આપણે.
ભાવેશભાઈ હમણાં જો એપલ છોડાવવા છે.
ના ભાઈ ના, એપલ હું છોડાવે ભાઈ યાર.
1.5 લાખનો એપલ છોડાવવાના.
ના ના ભાઈ, આપણે દોઢ
અને થોડોક સપોર્ટ કરો એટલે આપણા 1.5 લાખનો એપલ છોડાવીને તમારે વ્લોગ આવે તમને હસાવી છે ગોટો વાળી દે.
ના, ના. ના ના, એવું થોડું હોય ભાઈ. તો અમારે શું છે, 1.5 લાખના એપલ શું કરવા આપણે? આપણે કઈ નોકરિયાત તો નથી.
તો અમારે ભાવેશભાઈ ખરેખર લગ્નમાં જ ગયા હતા કાલે, આપણે એના કારણે વ્લોગ નથી બન્યો, એટલે એને થોડો ઠપકો આપીએ કે ભાઈ તમારે શાનો દંડ ભરવો જોઈએ શેનો?
તમે કેવી ભરતી ભાઈ, હું ક્યાં ના પાડ્યા સાલા તમને?
આ આપણા ખાસ મિત્ર છે, આપણા વ્લોગમાં ભેગા જ હોય. હવે વ્લોગ આપણે ચાલુ કરી દીધા, બધા વ્લોગ જોજો.
આપણે આવી જાય હો ભાઈ, આપને કઈ વાંધો ન આવે વ્લોગમાં. વ્લોગમાં ત્યાં શું હોય ભાઈ, ના કોઈને ના તો ન પડાય, ભાઈ બંધ હોય એને થોડી ના પડાય યાર.
હમણાં મોબાઈલ લેવાના એ ફાઇનલ છે, હમણાં પૈસા ભેગા કરી
હા, મોબાઈલ લેવાનો છે એ વાત.
ચાની હલકારી મોજ ચાલી રહી છે મિત્રો, જુઓ ચા. ભાવેશભાઈ આમ ચા પાણી જગ્યા આપણે ચા લાગે. ભાવેશભાઈ આવી ગયા, વળી કેક મારી ચા બખડી નાખી. ક્યાં ગયા?
ચા દેવા ગયો તો, બીજે તો ક્યાં જાય? ચા વાળા છે તો ચા દેવા જવું પડે ને.
ચાય બે લેવલ પંજાબ માંથી. ભાવેશ શકલવા.
મોટી.